ઉમરસાડી માછીવાડના પરિણીત યુવકે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. પત્ની એક માસ અગાઉ પિયર જતી હતા, પત્નીના વિરહમાં પગલું ભર્યું હોવાનું પોલીસનું પ્રાથમિક તારણ. પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડ ડાયમંડ સ્ટ્રીટ ખાતે રહેતા રામદેવ જયંતિભાઈ ટંડેલ, ઉંમર 35, જે આજ રોજ સવારથી જોવા ન મળતા 7એક વાગ્યે તેનો મોટો ભાઈ જીતેન્દ્ર ટંડેલ પોતાના ભાઈને જોવા માટે એમના ઘરમાં ગયા હતા. આ દરમિયાન દરવાજા ખુલ્લા હોય ઘરની અંદર પ્રવેશતા એમણે રામદેવભાઈને પંખાના હુક સાથે નાયલોનની દોરી બાંધી ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હોવાનું જોતા તેઓ ગભરાઈ ગયા હતા અને બૂમાબૂમ કરી મૂકતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને રામદેવભાઈ જીવિત હોવાનું સમજી નાયલોનની દોરી કાપી નીચે ઉતારી એમને પારડી સીએચસી ખાતે લઈ જવા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે રમેશ રામદેવભાઈને મરણ જાહેર કર્યા હતા. આ અંગેની મૃતકના ભાઈ જીતેન્દ્રભાઈ જયંતિલાલ ટંડેલે પારડી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવતા પારડી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ સંજયભાઈએ પારડી રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ કરાવી વધુ તપાસ હાથ ધરી છે. જોકે રામદેવભાઈની પત્ની એક માસ અગાઉ ઘર છોડી જતી રહી હોય, જેના વિરહમાં રામદેવભાઈએ અંતિમ પગલું ભર્યું હોવાનું હાલ પ્રાથમિક તારણ પોલીસ તપાસમાં નીકળી રહ્યું છે.